નમસ્તે, આજે હું બનાવું છું બજાર જેવા રોસ્ટેડ કાજુ 10 મિનિટમાં બની અને જે તૈયાર થઈ જાય છે. તો એ કાજુ બનાવવા માટે મેં એક વાડકી મીઠું અને એક વાડકી કાજુ લઈ લીધા છે અને કાજુને આપણે સરસ રીતે 2-3 પાણીથી ધોઈ નાખવાના છે કે જેમાં રહેલું ડસ્ટ હોય એ નીકળી જાય. તો સરસ કાજુને ધોઈ નાખવાના છે. તો હમણાં હું તમને બતાવીશ કે કેટલું ડસ્ટ નીકળે છે. તો આ રીતે આવું ઝાંખું ઝાંખું પાણી, ગંદુ પાણી નીકળી ના જાય, એકદમ ચોખ્ખું થઈ જાય ત્યાં સુધી આપણે કાજુને ધોવાના છે. દેખો કેટલો ડસ્ટ દેખાય છે. પછી એ કાજુમાં આપણે થોડું પલળેલા કાજુમાં થોડું મીઠું મિક્સ કરી લેવાનું છે આ રીતે. અને દોસ્તો, તમે મારી ચેનલ પર નવા હોય તો મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. હવે કઢાઈમાં મીઠું નાખી દીધું છે અને મીઠાને સરસ ગરમ થઈ જવા દેવાનું છે. તો આ રીતે સતત હલાવતા રહેવાનું છે અને ગેસને મેં ફાસ્ટ કરી દીધો છે, જેનાથી મીઠું સરસ ગરમ થઈ જાય. તમને મારો વિડીયો થોડો પણ સારો લાગે તો મારા વિડીયોને શેર કરજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો. હવે જે આપણે ધોયેલા કાજુ હતા એને મીઠામાં એડ કરી દીધા છે. ગરમ સરસ મીઠું થઈ ગયું છે. હવે એને સતત હલાવવાનું છે અને કાજુ બહુ જલ્દી રોસ્ટ થઈ જતા હોય છે, તો એ જ્યાં સુધી એનો કલર ચેન્જ ના થાય, ગુલાબી કલરના ના થઈ જાય ત્યાં સુધી આપણે હલાવતા રહેવાનું છે. હવે મેં ગેસ ધીમો કરી દીધો છે અને મીઠું ગરમ કરવાતા વખતે મેં ફાસ્ટ કરી દીધો હતો. તો આ રીતે હલાવતા રહેવાનું છે અને ચેક કરતા રહેવાનું છે. દેખો, કલર ચેન્જ થઈ ગયો છે અને જે બજારમાં મળે છે એવા ટેસ્ટી અને રોસ્ટેડ કાજુ બની અને તૈયાર છે. તો આ રીતે આપણે ઘરે બનાવી શકીએ છીએ અને તૈયાર છે રોસ્ટેડ કાજુ. તો મિત્રો, તમે પણ ટ્રાય કરો અને તમે પણ ઘરે આ રીતે બનાવો, જે આપણે ખૂબ જ ટેસ્ટી બનતા હોય છે namkeen KAJU.